નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 10ના પ્રકરણ 2 બહુપદીઓનું સ્વાધ્યાય 2.2 જોઈશું. એમાં પ્રથમ દાખલો હતો, નીચે દર્શાવેલ દ્વિઘાત બહુપદીઓના શૂન્યો શોધો તથા તેમના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. તો અહીંયા આપણને એક બહુપદી આપેલી હશે, એના આપણે શૂન્યો શોધવાના પ્રથમ તો, અને એ શૂન્ય શોધ્યા પછી શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે. તો એમાંનો પહેલો દાખલો હતો x² minus 2x minus 8. તો આના આપણે પહેલાં શૂન્યો શોધીશું. હવે શૂન્ય શોધવા માટે આપણને ખ્યાલ છે, શૂન્ય શોધવા માટે આપણે 0 સાથે બહુપદીને સરખાવવી પડશે. તો x² minus 2x minus 8 બરાબર 0. હવે અહીંયા શૂન્ય શોધવા માટે આપણે 0 સાથે સરખાવી, પછી શું કરવાનું? તો બહુપદીનો પ્રથમ પદ અને છેલ્લું પદ એના સહગુણકોનો આપણે રફમાં ગુણાકાર કરીશું. તો પ્રથમ પદનો સહગુણક 1 ગુણ્યા છેલ્લું પદ હતું એનું માઇનસ 8, આનો ગુણાકાર થયો માઇનસ 8. આ માઇનસ 8ના આપણે એવા બે ભાગ કરવાના કે વચ્ચેવાળું પદનો સહગુણક મળવો જોઈએ. એટલે વચ્ચેવાળું પદ કયું હતું? માઇનસ 2x, એટલે માઇનસ 2 આપણને મળવા જોઈએ. એટલે માઇનસ 8ના એવા બે ભાગ કરવાના કે માઇનસ 2 મળવા જોઈએ. તો અહીંયા 4 ગુણ્યા 2 8 થશે. આપણે માઇનસ 2 જોઈએ છે એટલે મોટાની નિશાની માઇનસ રાખીશું. હવે તમે જોઈ શકો છો કે માઇનસ 4 ગુણ્યા 2 માઇનસ 8 થાય છે અને બંનેનો સરવાળો અથવા બાદબાકી માઇનસ 2 થાય, એટલે આપણી બે સંખ્યાઓ માઇનસ 4 અને 2 મળી ગઈ. આને તમે ચલ આપણો એક્સ હતો એટલે એક્સ સાથે ગુણીને વચ્ચેવાળા પદની જગ્યાએ મૂકીશું. તો વચ્ચેવાળું પદ કયું હતું? માઇનસ 2 એક્સની જગ્યાએ માઇનસ 4 એક્સ વત્તા 2 એક્સ આપણે મૂક્યું, બાકી બધું એવું જ રહેવા દેવાનું. તો અહીંયા માઇનસ 8 રહેશે બરાબર 0, આ બાજુ એક્સનો વર્ગ હતો જ. હવે આપણે બે બેની જોડ બનાવીશું અને જે કોમન નીકળતું હોય બે બેની જોડમાં એ કોમન કાઢીશું. તો પહેલાં બે પદમાંથી આપણને એક્સ કોમન દેખાય છે, એક્સ સામાન્ય દેખાય છે, એટલા માટે આપણે એક્સને સામાન્ય લઈશું, કોમન લઈશું. તો એક્સ કોમન કાઢીશું તો પહેલા પદમાં કેટલું રહેશે? એક્સ રહેશે, ઓછાના ઓછા. બીજા પદમાં શું રહેશે? 4. એ જ પ્રમાણે આમાંથી આપણે કોમન કાઢીએ તો 2 કોમન નીકળશે, તો પ્લસ 2 આપણે કોમન કાઢીશું તો પહેલા પદમાં રહેશે એક્સ, બીજા પદમાં રહેશે માઇનસ 4, આ બાજુ બરાબરની આ બાજુ 0. મિત્રો, હંમેશા યાદ રાખવાનું કે આ બંને પદ કેવા સરખા આવવા જોઈએ.
હવે આપણે જે સરખા પદ હતા અહીંયા એક્સ માઇનસ 4, એક્સ માઇનસ 4, એને આપણે શું કરીશું? કોમન લઈ લઈશું આખા પદમાંથી. તો માટે એક્સ માઇનસ 4ને આપણે કોમન લઈશું. તો પહેલા પદમાં શું રહ્યું? એક્સ માઇનસ 4ને કોમન કરી લીધો તો પહેલા પદમાં રહ્યો એક્સ, બીજા પદમાં રહેશે વત્તા 2, વત્તા 2 બરાબરની આ બાજુ 0. હવે આ પદ આ પદનો ગુણાકાર 0 થાય છે, એટલે એક્સ માઇનસ 4 ગુણ્યા એક્સ વત્તા 2 બરાબર 0 થાય છે. હવે કોઈ પણ બે સંખ્યાનો ગુણાકાર 0 ક્યારે થાય? જ્યારે બંનેમાંથી કોઈ એક સંખ્યા 0 હોય ત્યારે, અથવા તો બંને સંખ્યા 0 હોય ત્યારે જ ગુણાકાર 0 થાય. અહીંયા આપણને બંનેમાંથી કઈ સંખ્યા 0 થાય છે એ ખબર નથી, એટલા માટે આપણે ધારી લઈશું કે એક્સ માઇનસ 4 બરાબર 0 અથવા એક્સ વત્તા 2 બરાબર 0 આપણે ધારી લીધું. માટે એક્સ માઇનસ 4 બરાબર 0 હોય તો એક્સ બરાબર શું થશે? 4 થશે. આ આપણું એક શૂન્ય મળી ગયું. અથવા એક્સ વત્તા 2 બરાબર 0 હોય તો એક્સ બરાબર શું થશે? માઇનસ 2. આ આપણું થઈ ગયું બીજું શૂન્ય. આપણે શૂન્ય મળી ગયા. હવે શું કરીશું? શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસીશું. તો સંબંધ ચકાસવા માટે આપણે પહેલાં લઈશું શૂન્યનો સરવાળો. શૂન્યનો સરવાળો બરાબર શૂન્ય કયા કયા હતા? 4 અને માઇનસ 2, એ બંનેનો આપણે સરવાળો લઈશું એટલે વત્તા કરીશું. હવે આનું સાદુરૂપ આપીશું તો 4 વત્તા ઓછા ઓછા 2 બરાબર શું થશે? 2 થશે. બરાબર 2ની જગ્યાએ આપણે માઇનસ માઇનસ 2 લખી શકીએ. કેમ? કારણ કે માઇનસ માઇનસ પ્લસ થઈને 2 મળશે અને છેદમાં કશું ના હોય એટલે આપણે 1 પણ લખી શકાય. હવે આના બરાબર કરીશું તો માઇનસનું માઇનસ. હવે આ માઇનસ 2 શું હતું? તો અહીંયા આપણે બહુપદીમાં જોઈએ તો માઇનસ 2 બરાબર શું હતું? તો કે એક્સનો સહગુણક હતો, એટલે માઇનસ 2ની જગ્યાએ લખીશું આપણે એક્સનો સહગુણક, સહગુણક. અને છેદમાં 1 શું હતું? તો 1 હતો એક્સના વર્ગનો સહગુણક, એટલે 1ની જગ્યાએ લખીશું આપણે એક્સના વર્ગનો સહગુણક, સહગુણક. આ થયો શૂન્યના સરવાળાનો સહગુણકો સાથેનો સંબંધ. એ જ પ્રમાણે આપણે શૂન્યના ગુણાકારનો સંબંધ જોઈએ. શૂન્યનો ગુણાકાર ગુણાકાર. તો શૂન્ય કયા હતા? 4 અને -2. આ બંનેનો આપણે ગુણાકાર કરીશું તો કેટલું થશે? 4 દુ 8, પણ કેવા? પ્લસ માઇનસ માઇનસ 8. હવે માઇનસ 8ને આપણે માઇનસ 8 છેદમાં 1 સ્વરૂપે લખી શકીએ. હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ બહુપદીમાં કે માઇનસ 8 શું છે? આપણું અચળ પદ. એટલે માઇનસ 8ની જગ્યાએ લખીશ અહીંયા અચળ પદ અને છેદમાં 1 શું હતું? તો આગળ ઉપર જોયું હતું એ પ્રમાણે એક્સના વર્ગનો સહગુણક, એટલે એકની જગ્યાએ લખીશું આપણે એક્સના વર્ગનો સહગુણક. તો આ થઈ ગયું પહેલો દાખલો પૂરો. એમાં આપણે સૌપ્રથમ શૂન્ય શોધ્યા અને એનો શૂન્યનો સહગુણકો સાથેનો સંબંધ પણ આપણે ચકાસી લીધો. હવે આપણે જોઈશું બીજો દાખલો, 4એસનો વર્ગ ઓછા 4એસ વત્તા 1. સૌપ્રથમ શૂન્ય શોધીશું. શૂન્ય શોધવા માટે આપણે બહુપદીને 0 સાથે સરખાવીશું. તો અહીંયા 4એસનો વર્ગ ઓછા 4એસ વત્તા 1 બરાબર 0 લીધું. આગળના દાખલામાં જોઈએ પ્રમાણે આપણે પ્રથમ અને છેલ્લા પદનો ગુણાકાર કરીશું. 4 એકા 4. પ્રથમ પદ હતું 4, સહગુણકોનો ગુણાકાર, એટલે પ્રથમ પદનો સહગુણક હતો 4, બીજા પદનો સહગુણક હતો 1. બંનેનો ગુણાકાર કરો તો આપણને 4 મળે. હવે આ 4ના આપણે એવા બે ભાગ કરવાના કે વચ્ચેવાળું પદ -4 મળે. તો એના માટે આપણે ગુણાકાર કરીશું 2 અને 2, 2 અને 2. પણ અહીંયા આપણે ગુણાકાર 4 જોઈએ છે, એટલે 4 ગુણાકાર થઈ ગયો, પરંતુ સરવાળો -4 જોઈએ છે, એટલા માટે શું કરીશું? બંનેની નિશાની આપણે મૂકીશું માઇનસ, એટલે ગુણાકાર -2 ગુણ્યા -2 પ્લસ 4 થઈ ગયા અને સરવાળો -4 પણ થઈ ગયો. હવે આ બે સંખ્યાઓ મળી ગયા આપણને, એટલે એને જે ચલ હોય એસ ચલ હતો એટલે એસ સાથે ગુણીને વચ્ચેવાળા પદની જગ્યાએ આપણે મૂકીશું. તો વચ્ચેનું પદ કયું હતું? -4. તો -4ની જગ્યાએ -2s -2s આપણે મૂકીશું, બાકી બધું એ જ રીતના મૂકી દઈશું. 4એસનો વર્ગ આ બાજુ વત્તા 1 અને બરાબરની આ બાજુ 0. હવે આપણે બે બેની જોડ લઈને સામાન્ય કાઢીશું. તો અહીંયા પહેલાં બેમાંથી કોમન શું નીકળે છે? તો અહીંયા બે દેખાય છે આપણને બે એસ અને અહીંયા પણ બે એસ દેખાય છે, એટલે પહેલાં બેમાંથી આપણે 2s common નીકળશે, 2s. તો આમાંથી બે એસ કોમન નીકળી જાય તો શું રહેશે? 2s રહેશે. કઈ રીતના? તો કે 4એસનો વર્ગ એટલે શું થાય? 2 ગુણ્યા 2 ગુણ્યા એસ ગુણ્યા એસ. 2 અને એસ કોમન કરી લીધો આપણે, એટલે શું રહેશે? 2s રહેશે.
તો અહીંયા બે એસ રહ્યો, ઓછા અહીંયાથી આખું બે એસ કાઢી લીધું એટલે કશું નહીં રહે, એટલે એક રહેશે. એ જ પ્રમાણે આ બંનેમાંથી કોમન શું નીકળશે? તો અહીંયા આપણે ધ્યાન રાખવાનું કે આ જ કૌંસમાં આપણે અહીંયા આ જ પદ આવવું જોઈએ, પણ અહીંયા નિશાની અલગ છે. 2s minus 1, પણ અહીંયા માઇનસ 2s plus 1 છે, એટલે આપણે શું કરીશું? માઇનસ 1 કોમન કરીશું. માઇનસ 1 કોમન કરવાથી શું થાય? તો નિશાનીઓ બદલાઈ જાય, એટલે માઇનસ 2s હતા આ એનો પ્લસ 2s થઈ જશે, પ્લસ 1 હતા એના માઇનસ 1 થઈ જશે, એટલે આપણને સરખું મળી ગયું, બરાબર 0 થશે. હવે આપણે જે સરખું મળ્યું એને કોમન લઈ લઈશું, તો 2s minus 1 આપણે કોમન કરીશું, તો પહેલામાં શું રહેશે? 2s રહેશે પહેલા પદમાં, બીજા પદમાં શું રહેશે? માઇનસ 1 બરાબર 0. હવે બે પદનો ગુણાકાર 0 ક્યારે થાય? બંનેમાંથી કોઈ એક 0 હોય ત્યારે અથવા તો બંને 0 હોય ત્યારે. તો આપણે ધારી લઈશું કે 2s minus 1 બરાબર 0 અથવા 2s minus 1 બરાબર 0. જો 2s minus 1 બરાબર 0 હોય તો s બરાબર થશે 1/2. આ માઇનસ 1 બરાબરની આ બાજુ જઈને પ્લસ થઈ જશે અને આ બે ગુણાકારમાં હતો એ જશે છેદમાં. આ પહેલું શૂન્ય થયું. એ જ પ્રમાણે અથવા અહીંયા બીજું શૂન્ય પણ 1 છેદમાં 2 મળશે આપણને. આ બે શૂન્ય મળી ગયા. બે શૂન્ય કેવા છે અહીંયા? સરખા સરખા શૂન્યો હતા. હવે આપણે શૂન્યનો સહગુણકો સાથેનો સંબંધ ચકાસીશું. તો શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો, તો શૂન્ય કયા કયા હતા? બંને સરખા હતા, 1/2 1/2. આ બંનેનો આપણે સરવાળો લઈશું તો અડધું વત્તા અડધું કેટલું થાય? 1 થાય, આપણને ખ્યાલ જ છે. પણ અહીંયા આપણે બહુપદીમાં જોઈએ તો એક વાળું પદ ખાલી અચળ પદ છે, એના સિવાય આ શૂન્યનો સરવાળો શું હોવો જોઈએ? તો માઇનસ એટલે એક ઘાતવાળા ચલનો સહગુણક છેદમાં બે ઘાતવાળા ચલનો સહગુણક. અહીંયા બંનેમાં 4 4 આપણને દેખાય છે, તો આપણે શું કરીશું? 4 વડે ગુણીશું, આ એકને 4 વડે ગુણીશું અને 4 વડે ભાગીશું. એટલે આના 4 વડે ગુણીશું, 4 વડે ભાગીશું, એટલે આના બરાબર શું થશે? 4 એકા 4, અંશમાં 4 આવશે, છેદમાં 4 આવશે. અંશમાં જે 4 હતો એને આપણે માઇનસ માઇનસ 4 સ્વરૂપે લખી શકીએ. કેમ કે માઇનસ માઇનસ પ્લસ થાય એટલા માટે, અને છેદમાં 4 હતો. હવે અહીંયા જોઈએ તો માઇનસ અને જે કૌંસની અંદર માઇનસ 4 હતો એના બરાબર લખીશું આપણે એસનો સહગુણક, કારણ કે માઇનસ 4 શું હતું? એસનો સહગુણક, એસનો સહગુણક.
એ જ પ્રમાણે છેદમાં 4 એ શું હતો? અહીંયા બહુપદીમાં જોઈ શકીએ છીએ આપણે, એ હતો એસના વર્ગનો સહગુણક, એસના વર્ગનો સહગુણક. હવે આપણે જોઈશું શૂન્યનો ગુણાકાર. શૂન્યનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર કરીએ તો એક દૂત્યાંશ આપણું શૂન્ય કયા કયા હતા? એક દૂત્યાંશ અને બંને સરખા હતા, એક દૂત્યાંશ અને એક દૂત્યાંશ. આપણે બંનેનો ગુણાકાર કરીશું તો અંશ અંશનો ગુણાકાર થશે, એટલે અંશમાં 1 ગુણ્યા 1 1, છેદમાં 2 ગુણ્યા 2 એટલે 4. હવે એક શું હતું? તો એક આપણને અહીંયા દેખાય છે બહુપદીમાં અચળ પદ, તો એકની જગ્યાએ લખીશું અચળ પદ અને છેદમાં 4 શું હતો? એસના વર્ગનો સહગુણક, એટલે 4ની જગ્યાએ લખીશું એસના વર્ગનો સહગુણક. આ થઈ ગયો આપેલ બહુપદીનો શૂન્ય અને સહગુણકો સાથેનો સંબંધ. તો આપણે અહીંયા આ દાખલામાં કર્યું, પહેલાં સૌપ્રથમ શૂન્ય શોધ્યા, એના પછી શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર કરીને એનો સહગુણકો સાથેનો સંબંધ ચકાસ્યો. બાકીના દાખલાના સોલ્યુશન માટે તમે કોમેન્ટ કરી શકો છો.